ઘરમાં પૈસા નથી ટકતા? તો આજે જ આ દસ વસ્તુઓ ઘરમાંથી હટાવો. ધનિક બનવાથી કોઈ રોકી શકશે નહીં. વિડિયો શરૂ કરવાને પહેલા કૃપા કરીને એક વિનંતી છે. જો તમે શ્રી કૃષ્ણના ભક્ત હોવ તો કમેન્ટ બોક્સમાં લખી દો જય શ્રી કૃષ્ણ. વાસ્તુશાસ્ત્રમાં દિશા અને વસ્તુઓનું યોગ્ય સ્થાન કેટલું મહત્વ ધરાવે છે. ઘણા પૈસા કમાવા છતાં જો તમારા ઘરમાં ધનદૌલતની તંગી રહે છે તો ચોક્કસ તમે ક્યાંક ભૂલ કરી રહ્યા છો. જો અચાનક તમારા સારા દિવસો ખરાબ દિવસોમાં ફેરવાઈ જાય તો સમજીએ કે હવે સમય છે સાવચેત થવાનો. ઘણા લોકોએ એવું બોલતા સાંભળ્યું હશે કે ઘરમાં પૈસા ટકતા નથી, ખર્ચા વિના કારણ થતા રહે છે. ઘરમાં હંમેશા તણાવભર્યું વાતાવરણ રહે છે. લોકો ઘણી વખત પોતાના નસીબને દોષ આપે છે, પરંતુ vastu અનુસાર ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓ પણ આવી સમસ્યાઓનું મુખ્ય કારણ બની શકે છે. ઘરમાં રહેલી દરેક વસ્તુમાં કોઈ ન કોઈ ઊર્જા છુપાયેલી હોય છે. એ ઊર્જા સકારાત્મક પણ હોઈ શકે અને નકારાત્મક પણ. ઘરમાં નકારાત્મક ઉર્જાવાળી કોઈ વસ્તુ હોય તો વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષ અને vastushastra બંનેમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે અનેક નિયમો જણાવવામાં આવ્યા છે. ઘણા લોકો ઘરના સજાવટથી લઈ વપરાશની દરેક વસ્તુ vastu પ્રમાણે રાખે છે, કારણ કે એક નાનકડી ભૂલ કે વસ્તુ પણ માણસના નસીબમાં અવરોધ ઊભો કરી શકે છે. વિશ્રાંતિ વગરની વસ્તુ પણ પોતાની ઊર્જા ધરાવે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘણી એવી વસ્તુઓની ચર્ચા કરવામાં આવી છે જેને ઘરમાં રાખવાથી સુખશાંતિ અને સમૃદ્ધિ મળે છે અને જેને હટાવવાથી દુઃખ અને નુકસાન દૂર થઈ શકે છે. ચાલો જોઈએ આવી દસ વસ્તુઓ જેને તમારે તરત જ ઘરમાંથી દૂર કરવી જોઈએ. નંબર એક, દેવતાઓની જૂની અથવા તૂટીએલી મૂર્તિઓ અને ચિત્રો. ઘણા લોકો ઘરમાં ખૂબ બધી મૂર્તિઓ કે ફોટા એકઠા કરી નાખે છે, જે vastu દોષ પેદા કરે છે. દેવીઓ દેવતાઓના ચિત્રો ટાંગતા પહેલા એ પણ ધ્યાનમાં લો કે તેઓ પરંપરાગત હોવા જોઈએ. કેટલાક લોકો એવા ફોટા લગાવે છે જેમાં ભગવાન શિવ ચિલમ પીતા દેખાય છે અથવા ભયાનક ભૈરવ. આ બધું vastu દૃષ્ટિએ યોગ્ય નથી. તૂટેલી અથવા ફાટેલી મૂર્તિઓ કે તસવીરો ઘરમાં રાખવી નકારાત્મક ઊર્જા લાવે છે. તમે એવા ચિત્રો અથવા મૂર્તિઓને પવિત્ર નદીમાં વહાવી દો, ઘર શ બને છે.
નંબર બે, ઘરમાં આ જીવજંતુઓના ચિત્રો ન રાખો. ઘર કે ઓફિસમાં ક્યારે પણ સાપ, ઉલ્લુ, બકરો, ગીધ, કોળિયા, કોયલ, બાસ, ચામડિયું, વાંદરો વગેરેના ચિત્રો ન લગાવો. આ ચિત્રો ઘરમાં હિંસક વાતાવરણનું નિર્માણ કરે છે અને ઘરના વાતાવરણમાં અવાંછિત ઊર્જા ઘૂસી જાય છે. તો આવી તસવીરો અને પેઇન્ટિંગ્સને તરત દૂર કરો. નંબર ત્રણ, ગિફ્ટમાં મળેલી રૂમાલ મોટું નુકસાન કરે છે. કોઈ વ્યક્તિ આપને રૂમાલ ભેટ આપે તો તેને સ્વીકારશો નહીં. રૂમાલનું લેનદેન સંબંધોમાં તણાવ લાવે છે. vastu અનુસાર કોઈ પણ વ્યક્તિનો રૂમાલ લેવું કે વાપરવું ઝઘડા અને મંદુખનું કારણ બની શકે છે. જેમ કે કોઈ પ્રિયજન સાથેના સંબંધોમાં ખટાશ આવી શકે છે. નંબર ચાર, ફાટેલા પર્સ અને તિજોરી ધનહાનિ લાવે છે. ફાટેલો પર્સ કે તૂટીએલી તિજોરી ક્યારે પણ ન રાખવી જોઈએ નહીં. તમારા પર્સમાં ધાર્મિક ચીજો રાખો જે સકારાત્મક ઊર્જા ફેલાવે. પર્સમાં વિખેરાયેલા નોટો કે સિક્કા પણ ન રાખો, તેને યોગ્ય રીતે ગોઠવો. એ જ રીતે તિજોરી તૂટી ગયેલી હોય તો તેનો ઉપયોગ તરત બંધ કરો. નંબર પાંચ, પૂજાના કળશને ક્યારે ખાલી ન રાખો. વાસ્તુદોષમાં ખૂબ અસરકારક ગણાતો એક દોષ એ છે કે ઘરમાં પૂજાનું કળશ ખાલી હોય. જાણવું જરૂરી છે કે કળશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિકાળ વાસ કરે છે. કળશ ખાલી હોય તો જીવનમાં ખાલીપો રહે છે. કળશમાં ગંગાજળ ભરો અને નિયમિત સફાઈ કરો. આથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને શ્રદ્ધા ભક્તિથી જીવનમાં શાંતિ જમતી રહે છે. નંબર છ, શોભાદાયક વસ્ત્રો કે કળાકૃતિઓ બધું સાચું નથી હોય. ઘરના શણગાર માટે અનેક લોકો કાંટાવાળા કૃત્રિમ છોડ, ધૂળભરેલા પેઇન્ટિંગ્સ કે જૂના ખંડેરવાળા પાટચિત્રો લગાવી દે છે. પણ vastushastra કહે છે, એવા પેઇન્ટિંગ કે ડેકોર જેમાં સૂકા વૃક્ષો, ઉજાડ ગામડા કે તૂટેલા ઘરો બતાવાતા હોય તે ઘરમાં નકારાત્મક ઊર્જા લાવે છે. ઘરના સભ્યો વચ્ચે ચીડિયા અને મતભેદ ઊભા થાય છે. કાંટાવાળા છોડથી ઘરના સંબંધોમાં પણ કાંટા આવી જાય છે. કલાકૃતિઓ પસંદ કરતા પહેલા વિચાર કરો, તે સૌંદર્ય લાવે છે કે દુઃખ. નંબર સાત, ઘરમાં વિખરેલી હાનિકારક ચીજો ઝેરી વાતાવરણ બનાવે છે. ઘરના દરેક ખૂણે જો દવાઓ, ટોયલેટ ક્લીનર, મચ્છર મારવાની દવા, શેમ્પૂ કે ઝેરી રાસાયણિક ચીજવસ્તુઓ રાખેલી હોય તો ઘરની હવા ધીમે ધીમે ઝેરી બને છે.
આ વસ્તુઓ માટે ઘરમાં ખાસ જગ્યા હોવી જોઈએ, જે લાકડા કે લોખંડના બંધ બોક્સમાં સુરક્ષિત રીતે રાખેલી હોય. ઘરના બાળકો, રસોડું અને શયનખંડથી આ વસ્તુઓ દૂર હોવી જોઈએ. vastu દોષ દૂર કરવા માટે આ જગ્યાએ કપૂરના બે ટુકડા મૂકો. જેમ જ તે ઓગળી જાય, તાત્કાલિક નવા મૂકો, જેથા સતત પરિવર્તન રહે ત્યાં વાસ્તુદોષ ટકે નહીં. નંબર આઠ, ઘરમાં જાળા હોવા દેવા. ભૂલ થઈ જશે. ઘરમાં બનેલા મકડીના જાળા તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં ફેરવી શકે છે. મકડીનું જાળું ફક્ત એનો શિકાર ફસાવા માટે હોય છે, એનો વાસસ્થાન નથી. ઘણા લોકો જૂના જાળા હટાવતા ડરે છે કે આથી ઘર તૂટી જશે એવું લાગે. પણ vastu કહે છે, જાળા રહેવા ન આપો. ઘરમાં જો આવા જાળા દેખાય તો તરત સાફ કરો. ઘરમાં શાંતિ માટે શૌચ અને સંસ્કાર બંને જરૂરી છે. નંબર નવ, ઘરમાં લાવેલા પથ્થર, નગ, તાબીઝ ખતરનાક બની શકે છે. ઘણા લોકો પથ્થરના નગ, ઉંગળીઓમાં પહેરેલા રત્ન કે તાબીઝ ઘરમાં બેચે રીતે મૂકી દે છે અને ભૂલી જાય છે કે તે શું છે. કોઈ રત્ન લાભકર્તા છે કે નુકસાનકારક, ખબર નહીં હોય તો ઘરમાં એ ઊર્જા ધીમે ધીમે નકારાત્મક બનતી જાય છે. એટલે જ અજાણી કે અનામ ચીજો ઘરમાં રાખવી નહીં. એક નાનો પથ્થર પણ તમારું નસીબ વાળવી શકે છે, જો તે vastu વિરોધી હોય. નંબર દસ, તૂટી ગયેલી ખુરશી, ટેબલ કે સોફા સમૃદ્ધિ અટકાવે છે. ઘરમાં જો તૂટી ગયેલી ખુરશી, ડૂલતી ટેબલ કે છિદ્રવાળો સોફો હોય તો તરત તેને ઘર બહાર કરો. આવા તૂટેલા ફર્નિચરથી ઘરમાં નકારાત્મક ઊર્જા રહે છે. ઘણીવાર આ વસ્તુઓ દ્રષ્ટિએ સુંદર લાગે છે, પણ તેનો આકાર અથવા બાંધકામ વાસ્તુદોષ પેદા કરી શકે છે. તેથી ઘરમાં જે ફર્નિચર રાખો એ વાસ્તુશાસ્ત્રીની સલાહથી ખરીદો. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને like કરો, ચેનલને shabscribe કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.